ઓકે, નમસ્કાર મિત્રો, તમે જોઈ શકો છો અમે એક ખેડૂત મિત્રના ખેતરમાં આવેલા છીએ, જે આપણી પ્રોડક્ટો વાપરેલી છે, જેની અંદર આપણું ભૂવસ્ત્ર, ગ્રોમેજિક, એમઆઈ સ્પ્રે, એમઆઈ પ્રાઉડ, એમઆઈ વીર અને આ બંને મરચીઓ છે. આ પિકાડોર, આ પિકાડોર છે ને બાજુમાંથી અમે આ મરચાં લાવ્યા છીએ, જે આ રેગ્યુલર મરચો છે, બરોબર?
આ પિકાડોર.
તમે જોઈ શકો છો. તો આપણે એમના મોઢેથી સાંભળીશું. શું નામ આપનું?
પટેલ અંકિત કુમાર રૂગનાથભાઈ,
રૂગનાથ. અને કયું ગામ છે આ?
હસનાપુર, તાલુકો વિજાપુર.
અ, તમારો મોબાઈલ નંબર બોલશો?
નવ્વાણું બે એકતાલીસ એંસી પાંચ બાણું.
બરોબર છે. હવે હું તમને કહેવા માંગીશ કે આ બધી પ્રોડક્ટ વાપરવાથી કેવું લાગે છે આ મરચીની અંદર?
મને ઓર્ગોનિક વસ્તુમાં એટલું બધું રિઝલ્ટ મળ્યું છે કે ગામમાં બીજી વેરાયટી કરતાં આઈડી વેરાયટી ક્વોલિટીમાં ભાવમાં એ ફરક પડે છે અને જે ઉત્પાદનમાં છે એ બી ઘણો ફરક પડી ગયો છે.
બરોબર.
આની ક્વોલિટી બજારમાં જ્યારે લઈને જઈએ ત્યારે બજારમાં ઇમનમ વેચાઈ જાય છે, પાંચ રૂપિયા ભાવ બી ઊંચો આવે છે.
એટલે પાંચ રૂપિયા કિલો પાછળ કમન.
કિલો કિલો પાછળ.
તમે જોઈ શકો છો મિત્રો, કિલો પાછળ પાંચ દસ રૂપિયા ભાવ પણ વધારે મળ્યો છે ને આ મરચાં તમે જોઈ શકો છો.
બીજો પચીસમાં જતો હોય તો કદાચ આ ત્રીસમાં જાય.
તમે જોઈ શકો છો આ મરચું લગભગ એક ફૂટની આજુબાજુ છે અને એની ક્વોલિટી તમે જોઈ શકો છો, બરોબર? તો thank you. તમે બીજા મિત્રોને શું કહેવા માંગો છો?
બીજા મિત્રોને એ જ કહેવા માગું છું કે માય લાઈફની આ પ્રોડક્ટ વાપરો અને બીજા ખેડૂતોને વપરાવી જુઓ કે આનો લાભ મળે.
ઓકે, તો.